નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત યુનિટ નંબર ટુ મેનર્સ મેટરનો પાર્ટ નંબર ઇલેવન. તો શરૂઆત કરીશું પેજ નંબર ટ્વેન્ટી થ્રીના લેંગ્વેજ ફંક્શનથી. એમાં છે રાઇટ સ્યુટેબલ વર્ડ્સ, એટલે કે યોગ્ય શબ્દ લખવાના છે. To add something to the meaning of the given words, એટલે કે તમને જે શબ્દ આપ્યા છે તો એનો માટે એક યોગ્ય અર્થ બનતો હોય એવો આપણે સ્યુટેબલ વર્ડ લખવાનો છે. આપણે એક્ઝામ્પલ જોઈશું એટલે ખબર પડી જશે. તો પહેલું એક્ઝામ્પલ છે ફ્લોર. ફ્લોર એટલે કે ભોંયતળિયું. તો ભોંયતળિયું કેવું છે? તો ક્લીન છે, એટલે કે ચોખ્ખું છે, તો ક્લીન ફ્લોર. સેકન્ડ એની અંદર આપેલું છે બાસ્કેટ. તો બાસ્કેટ કેવું છે? રેડ બાસ્કેટ. એટલે આપણે જે વર્ડ આપેલો છે એ વર્ડની આગળ એક્સ્ટ્રા જે વર્ડ લગાવવાનો છે કે એના વિશે કંઈક વિશેષ સૂચના આપતું હોય તો એને કહેવાય વિશેષણ, એટલે કે એડજેક્ટિવ, બરાબર? તો આપણે એ પ્રમાણે એક્ઝામ્પલ પ્રમાણે આપણે પૂર્ણ કરવાનું છે. તો ફર્સ્ટ છે રિવર. તો રિવર કેવી છે? ફ્લોવિંગ રિવર, એટલે કે વહેતી નદી. સેકન્ડ છે ક્લાસરૂમ. તો ક્લાસરૂમ કેવો છે? Big classroom. તો ક્લાસરૂમની આગળ જે વર્ડ લગાવ્યો છે બિગ, એ એના વિશે વિશેષ સૂચના આપે છે, એટલે કે વિશેષણ કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એને એડજેક્ટિવ કહેવામાં આવે છે. થર્ડ છે સ્ટેજ. તો સ્ટેજ કેનું છે? વુડન સ્ટેજ, એટલે કે લાકડાનું સ્ટેજ છે. ત્યાર પછી ફોર્થ છે મેન. મેન કેવો છે? ઓલ્ડ ઓલ્ડ મેન, એટલે કે વૃદ્ધ માણસ. ફિફ્થ છે મેંગો. તો મેંગો કેવી છે? રાઈપ મેંગો, એટલે કે પાકી કેરી છે. શર્ટ. તો શર્ટ કેવો છે? વ્હાઇટ શર્ટ. તો જે શર્ટની આગળ જે એક્સ્ટ્રા આપણે શબ્દ મૂકીએ છીએ એના વિશે સૂચના આપે છે કે કેવા કલરનો શર્ટ છે, એને એડજેક્ટિવ કહેવામાં આવે છે. જ્યુસ. તો જ્યુસ કેવું છે? Fresh juice. ત્યાર પછી છે સ્ટુડન્ટ. તો સ્ટુડન્ટ કેવો છે? Smart student. તો આપણે જે વર્ડ જોયા, બરાબર, આપણે જેટલા બી વર્ડ જોયા એ વર્ડની આગળ આપણે એક્સ્ટ્રા આપણે જે શબ્દો મૂક્યા એને કહેવાય છે વિશેષણ, જેને ઇંગ્લિશમાં એડજેક્ટિવ કહેવામાં આવે છે. એમાં પછી સેકન્ડ નંબરનું એક્સરસાઇઝ છે Write the most appropriate phrase under the pictures and make sentences. એટલે કે તમને ચિત્ર આપેલા છે અને એ ચિત્રની નીચે તમને કૌંસમાંથી ફ્રેઝીસ લખવાના છે, બરાબર? એટલે આપણે વાંચીશું એટલે ખબર પડશે કે ફ્રેઝ કોને કહેવાય, અને મેક સેન્ટેન્સીસ એટલે કે વાક્ય બનાવવાના છે. તો પહેલાં આપણે બ્રેકેટમાં જોઈ લઈએ. સિંગ સિંગ્સ સ્વીટલી, એટલે કે મીઠી રીતે ગાય છે. રાઇટ કેરફુલી એટલે ચોક્કસાઈપૂર્વક એ લખે છે. સ્લીપ ક્વાઇટલી એટલે એકદમ શાંતિથી સૂવે છે. વોક્સ સ્લોલી એટલે કે ધીમે રહીને ચાલે છે. તો આ બધા એને ફ્રેઝિસ કહેવાય, બરાબર? તો જે ચિત્ર છે એ ચિત્રને અનુસાર આપણે લખવાનું છે. તો ફર્સ્ટ પિક્ચર જે છે એ તમને શેનું જોવા મળે છે? તો કે રાઇટ કેરફુલી, એકદમ શાંતિથી લખે છે, સાવચેતીપૂર્વક લખે છે. સેકન્ડ નંબરનું જે પિક્ચર છે એ સ્લીપિંગનું છે, તો સ્લીપ ક્વાઇટલી, એકદમ શાંતિથી સૂવે છે. ત્યાર પછીનું જે ચિત્ર છે, પિક્ચર છે, એ વોક્સ સ્લોલી એટલે ધીમે રહીને ચાલે છે. અને એના પછીનું જે લાસ્ટ છે એ છે ગાય છે, સિંગ્સ સ્વીટલી એટલે એકદમ મીઠી રીતે ગાય છે. આ બધા ફ્રેઝિસ કહેવાય, બરાબર? હવે એના વિશે આપણે વાક્ય લખવાનું છે જે જેની અંદર એ બધા જે શબ્દો આવતા હોય, વોક સ્લોલી, સ્લીપ ક્વાઇટલી, બરાબર, રાઇટ કેરફુલી, સિંગ સ્વીટલી, તો એ બધા ફ્રેઝિસ છે એ આવતા હોય એ પ્રમાણે આપણે વાક્ય લખવાના છે. તો ફર્સ્ટ સેન્ટેન્સ છે the boy sleep quietly, એટલે જે બાળક છે એ ધીમે રહીને એકદમ શાંતિથી સૂવે છે. સેકન્ડ નંબરનું છે the girl walk slowly to school, એટલે કે જે છોકરી છે એ શાળાએ એકદમ ધીમે રહીને ચાલે છે. ત્યાર પછી the boy writes carefully in his notebook, એટલે જે છોકરો છે એની નોટબુકની અંદર સાવચેતીપૂર્વક લખે છે. અને લાસ્ટ છે the girl sing sweetly with a mic, એટલે જે છોકરી છે એ માઇકમાં મીઠી રીતે ગાય છે. તો જે ચિત્ર હતા એ ચિત્રને વર્ણવેલા છે. એના પછીનું એમાં એક્સરસાઇઝ છે choose the most appropriate word, એટલે કે યોગ્ય શબ્દને પસંદ કરવાના છે. From the bracket to complete the sentences, એટલે કે કૌંસની અંદર જે તમને શબ્દો આપ્યા છે એના મદદથી યોગ્ય શબ્દ વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ફર્સ્ટ છે એમાં Anil speaks Chinese blank fluent અથવા તો ફ્લુએન્ટલી, એટલે કે અનિલ જે છે એ ચાઇનીઝ જે છે એકદમ ફ્લુએન્ટલી, એકદમ કમ્પ્લીટલી એ બોલે છે. તો અહીંયા જે બ્રેકેટની અંદર જે આપેલું છે એમાંથી જે લાસ્ટ વર્ડ છે એ એની અંદર સાચો આવશે, ફ્લુઅન્ટલી. ત્યાર પછીનું સેકન્ડ નંબરનું છે Rita learns very blank, એટલે કે કૌંસની અંદર આપેલા છે બ્રેકેટની અંદર ક્વિકલી અથવા તો ક્વિક, બરાબર? તો એમાં આન્સર આવશે ક્વિકલી. એના પછીનું છે we fought with the enemy blank, એમાં કૌંસની અંદર આપેલા છે બ્રેવલી અથવા તો બ્રેવ, તો એમાં આન્સર આવશે બ્રેવલી.
એના પછીનું છે Falguni is a blank driver, એટલે કે ફાલ્ગુની જે છે એ કેવી ડ્રાઈવર છે? તો સ્લો અથવા સ્લોલી, તો એમાં આવશે સ્લો. એના પછી છે Ritesh has got a blank voice, તો એમાં ઓપ્શન આપેલા છે લાઉડલી અથવા તો લાઉડ, તો એમાં જે આવશે આન્સર લાઉડ. ત્યાર પછી છે He is a blank boy, good અથવા તો વેલ, તો તે ગુડ એટલે કે સારો છોકરો છે. તો જે નાઉનને માટે વપરાતું હોય, અહીંયા બોય છે એ નાઉન છે, નાઉન એટલે કે કોઈ નામ છે, બરાબર, કે વ્યક્તિનું નામ હોય કાં નદીનું નામ હોય, બરાબર, ક્યાં પર્વતનું નામ હોય, કોઈ પણ પ્રાણીનું નામ હોય, તો એ વ્યક્તિ માટે જે વપરાતો હોય શબ્દ, બરાબર, અહીંયા વ્યક્તિ માટે વપરાતો શબ્દ છે ગુડ, બરાબર, તો એને કહેવાય એડજેક્ટિવ, બરાબર. અને જે ક્રિયા માટે વપરાતું હોય, જેમ કે વેલ, એ સારું લખે છે, બરાબર, તો લખે છે, લખે છે એ ક્રિયા છે અને સારું લખે છે તો એના માટે વેલ આવે. તો ક્રિયા માટે વપરાતું હોય એને કહેવાય ક્રિયા વિશેષણ, એને ઇંગ્લિશની અંદર કહેવાય છે એડવર્બ. અને જો વ્યક્તિને એના માટે વપરાતું હોય તો એને કહેવાય એડજેક્ટિવ અથવા તો વિશેષણ, આપણે ગુજરાતીમાં વિશેષણ કહીએ અને એને ઇંગ્લિશમાં કહેવાય એડજેક્ટિવ. તો આ જે લેંગ્વેજ ફંક્શનની અંદર આપણે એડજેક્ટિવ અને એડવર્બ, એડવર્બ એટલે ક્રિયા માટે વપરાતું હોય ક્રિયા વિશેષણ, અને વ્યક્તિ માટે વપરાતું હોય તો એને કહેવાય વિશેષણ એડજેક્ટિવ. તો એનો અલગથી હું વીડિયો બનાવીશ એટલે તમને ખબર પડી જશે. આપણે અત્યારે લેંગ્વેજ ફંક્શનની અંદર આ ત્રણ એક્સરસાઇઝ જોઈ જે તમારે શાંતિથી સુંદર અક્ષરે લખવાની છે. ધન્યવાદ.